વૃદ્ધને ઘર વિહોણા કરવાના વિવાદમાં આવેલી ઉત્રાણ પોલીસ ફરી વિવાદમાં આવી છે. મોટા વરાછા વિસ્તારમાં મંત્ર ડ્રીમ હોમમાં દૂધવાળાએ વોચમેન સાથે મારામારી કરી હતી. સિક્યોરિટી ગાર્ડ બાઇક પર બહાર મૂકવાનું કહેતા દૂધવાળાએ ગાર્ડને માર માર્યો હતો. આ બાબતે સોસાયટીના લોકો ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં અરજી આપવા ગયા હતા અને મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન ગયા હતા, છોતે પોલીસ ફરિયાદ ન લીધી હતી. એક વૃદ્ધને ઘર વિહોણા કરવાના વિવાદમાં આવેલી ઉત્રાણ પોલીસ ફરી વિવાદમાં આવી છે. મોટા વરાછા વિસ્તારમાં મંત્ર ડ્રીમ હોમમાં દૂધવાળાએ વોચમેન સાથે મારામારી કરી હતી. સિક્યોરિટી ગાર્ડ બાઇક પર બહાર મૂકવાનું કહેતા દૂધવાળાએ ગાર્ડને માર માર્યો હતો. આ બાબતે સોસાયટીના લોકો ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં અરજી આપવા ગયા હતા અને મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા, પોલીસ સ્ટેશને ગયા હતા. પોલીસે ફરિયાદ ન લીધી અને ભોગ બનનાર અથવા તો સિક્યોરિટી ગાર્ડને જે કંપનીના છે તે એજન્સી ફરિયાદ કરે તો ફરિયાદ નોંધશે, તેવો જવાબ પોલીસ દ્વારા લોકોને આપવામાં આવ્યું હતું. સોસાયટીના હોદ્દેદારોને સોસાયટીમાં આવી ઘટના બને તો ફરિયાદ કરવાનો હક નથી? શું આવી ઘટના પોલીસ ફરિયાદ વગર એક્શન નહીં લઈ શકે? શા માટે ઉત્રાણ પોલીસે સોસાયટીના હોદ્દેદારો અને રહીશોને ફરિયાદ ન લીધી? સીસીટીવી વીડિયો હોવા છતાં પોલીસ કેમ કામગીરી કરતી નથી? આ બિલ્ડિંગ કેમ્પસમાં ખૂની ખેલ ખેલાવવાની પોલીસ રાહ જોઈ રહી છે, તે એક યક્ષ પ્રશ્ન છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.